કેટલા મોટા મોટા કનેક્શન, મેહુલનું કૌભાંડ, મેહુલના કૌભાંડના પૈસામાં વસંત ગજેરાની સામેલ, વસંત ગજેરાની સાથે પ્રવીણ અગ્રવાલ, પ્રવીણ ભૂત સામેલ અને એની અંદર આ અનિલ બગદાણા કે જે લેન્ડ ગ્રેબિંગની અંદર બહુ જ કુખ્યાત નામ છે. સુરતમાં મંગળવારે ઇન્કમટેક્સના અધિકારીઓ જે રીતના તૂટી પડ્યા છે અને મોટો કાફલો જબરજસ્ત તપાસની અંદર લાગી રહ્યો છે. અશ્વની કુમાર રોડ પર આવેલી લક્ષ્મી ડાયમંડની ઓફિસ અને આખા બેંગ્લોર, મુંબઈ, ગુજરાતના બધી જ જગ્યાએ જ્યાં ગજેરાના બિઝનેસ છે ત્યાં ઇન્કમટેક્સના અધિકારીઓ તૂટી પડ્યા છે. એની અંદર એક કનેક્શન એ પણ સામે આવ્યું કે આ વસંત અને અનિલ બગદાણા જે લેન્ડ બ્રોકર છે અને લેન્ડ ગ્રેબિંગના ઘણા બધા આરોપો આ અનિલ બગદાણાની સામે લાગેલા છે, એનું કનેક્શન પણ સામે આવ્યું છે અને એની પણ ઇન્કમ ટેક્સના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતની અંદર જે પ્રમાણે ચોંકાવનારી વાતો સામે આવી રહી છે એ અનઇમેજિનેબલ છે. કેટલા મોટા મોટા કનેક્શન, મેહુલનું કૌભાંડ, મેહુલના કૌભાંડના પૈસામાં વસંત ગજેરાની સામેલ, વસંત ગજેરાની સાથે પ્રવીણ અગ્રવાલ, પ્રવીણ ભૂત સામેલ અને એની અંદર આ અનિલ બગદાણા કે જે લેન્ડ ગ્રેબિંગની અંદર બહુ જ કુખ્યાત નામ છે અને એની પર અનેક આરોપો લાગેલા છે. અને આ અનિલ બગદાણા છે એનું એક મહાકાલ ગ્રુપ બનેલું છે જેની અંદર 30 મોટા મોટા માથાઓનો સમાવેશ છે. એમાં 10 જમીન માફિયાઓ સામેલ છે, 4 પત્રકારો છે, રાજકારણીઓ છે, પોલીસ અધિકારીઓ છે, વકીલ છે, સીએ છે, આ બધા આ કૌભાંડની અંદર સામેલ છે. અને આ અનિલ બગદાણાએ જે મહાકાલ ગ્રુપ બનાવેલું છે એની અંદર જમીનના લોચા લબાચાવાળા જે કામો હોય એ કરી આપવામાં આ અનિલ બગદાણા બહુ માહિર છે. એની પર અનેક વખત આરોપો લાગ્યા છે. એના મોટા મોટા નેતાઓ સાથેના કનેક્શનોની પણ અનેક વખત ચર્ચા ચાલે છે. હવે ઇન્કમ ટેક્સના ડીડીઆઈ વિંગને એવી માહિતી મળી છે કે આ વસંત ગજેરાનું લક્ષ્મી ગ્રુપ અને અનિલ બગદાણા એની વચ્ચે કોઈ રહસ્યમય મોટી ડીલ થવા માટે જઈ રહી છે અને હવે ઇન્કમ ટેક્સના અધિકારીઓ એ તપાસ કરી રહ્યા છે કે વસંત અને અનિલ બગદાણા વચ્ચે કઈ મોટી ડીલ થવા જઈ રહી છે અને એને કારણે બધા દસ્તાવેજો, ડિજિટલ પુરાવાઓ તપાસ કરવામાં આવી રહ્યા છે. અનિલ બગદાણાને ત્યાં પણ ઇન્કમટેક્સના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે અને એક મોટા સૌરાષ્ટ્રના નેતાનું આ અનિલ બગદાણા પર ચાર હાથ છે એવી પણ વાતો સામે આવી રહી છે. એટલે હવે ઇન્કમ ટેક્સના અધિકારીઓને શું મળે છે, કારણ કે ઘણા બધા ડિજિટલ પુરાવા એકત્ર કરવામાં આવેલા છે. હવે આ પુરાવામાં શું મળે છે અને શું સામે આવે છે એ આગામી દિવસોની અંદર ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.